જય માતાજી. આપણે આજે બનાવશું કારેલાની સૂકી ચટણી. તો એની માટે મેં બે ચમચી જેટલા સીંગદાણા લીધા છે અને એને શેકી લેવાના છે. વધારે નથી કરવાના, સામાન્ય એને અડવાથી ઉપરથી છોડા નીકળી જાય એટલા જ શેકવાના છે. બસ આવી રીતે થઈ જાય એટલે પછી એને કાઢી લેવાના. થઈ ગયા છે સરસ. હવે આની અંદર એક ચમચી ચણાની દાળ અને એક ચમચી અડદની દાળ શેકી લેવાની. એકાદ મિનિટ જેટલી શેકીશું. અને આ શેકાઈ જાય થોડીક વાર એટલે એની અંદર લાલ આખા મરચાં, સૂકા મરચાં અને લીમડાના પાન નાખી દેવાના. તીખું વધારે ખાતા હોય તો મરચાં વધારે લેવાના. અને એને સતત હલાવવાનું છે, એકદમ કડક થઈ જાય મરચાં ત્યાં સુધી. એક દોઢ મિનિટમાં સરસ થઈ જાય છે. લીમડાના પત્તા પણ શેકાઈ ગયા છે. મરચાં જોઈ લેવાના, કડક થઈ ગયા છે સરસ. તો એને સિંગદાણાની સાથે આપણે કાઢી લઈએ. હવે બે ચમચી જેટલું તેલ મૂકી અને એની અંદર છોડાવાળી લસણની કળી જે આવે છે એ નાખી દેવાની. પાંચથી સાત કળી નાખવાની છે, એને છોલવાની નથી, છોડા સાથે જ સાંતળવાની છે. અને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને સાંતળીશું તેલની અંદર. એનો કલર બદલાય ત્યાં સુધી કરવાની છે. તો હવે કાઢી લઈએ, એ પણ થઈ ગઈ છે. હવે જે તેલ વધ્યું છે એની અંદર કારેલા નાખી દેવાના અને કારેલા બિયા સાથે જ સમારવાના છે. આપણે ગોલ પત્તી પાડવાની છે અને બહુ કડક હોય બિયા તો આપણે એને સાઈડમાં કાઢી લેવાના. તેલ થોડુંક વધારે ગરમ થઈ ગયું એટલે મેં સાઈડમાં મૂક્યું છે. બિયા કડક, અતિશય કડક હોય તો જ કાઢવાના. હવે એની અંદર કારેલા નાખી દઈએ અને એને એકદમ કડક શેકવાના છે. મીડિયમ ગેસ રાખીશું અને એને ફેરવતા જઈશું એટલે સરસ શેકાઈ જશે. એકદમ કડક કરવાના છે એને. કારેલાનું બધું પાણી સુકાઈ જશે ત્યાં સુધીને આપણે એને શેકીશું એટલે એકદમ કડક થઈ જાય. જો આવી રીતે કરવાના છે ને, ગેસ મેં બંધ કરી દીધો છે કેમ કે એકદમ ઠંડા થાય પછી આપણે એને દળવાના છે.
થોડી વારમાં ઠંડા થઈ જશે, પછી આપણે બધું એને મિક્સર જારમાં લઈ લઈએ. આપણે જે સાંતળ્યું છે એ બધું જ મિક્સર જારમાં લઈ લઈએ. અને કારેલા જોઈ લેવાના, એકદમ ઠંડા થાય પછી જ નાખવાના છે. તો સરસ ઠંડા થઈ ગયા છે, એને હવે પીસી લઈશું અંદર નાખીને. આની અંદર મરચું નાખવાનું અને તમારે લાલ ચટણી કરવી હોય તો હળદર નહીં નાખવાની, પણ મેં નાખી છે. હળદરથી થોડો પીળો કલર આવશે. મોટી ચમચી ભરીને ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી ભરીને ખાંડ નાખવાની અને એટલો જ આમચૂર પાવડર, એક ચમચી ભરીને આમચૂર પાવડર નાખવાનો. અને આને બધું પીસી લઈએ. જેને ડાયાબિટીસ હોય એ રોજ કારેલા ના ખાતા હોય તો ચટણી ખાવાથી એમને ડાયાબિટીસમાં ખૂબ સારું રહે છે. અને કોરી ખાવી હોય તો તમે પરોઠા ભાખરી સાથે ખાઈ શકો. અને પરોઠા જ્યારે આપણે ઘીમાં શેકીએ ત્યારે એની પર પણ એ પાવડર છાંટી અને ઘી નાખીને શેકો તો પણ ચાલે. અને ઢીલી ખાવી હોય તો તમે કોઈ પણ તેલ ખાતા હોય તો એ લેવાનું અથવા ઘીમાં, અને તલના તેલમાં લેશો તો એનો ટેસ્ટ થોડોક વધારે સારો આવે છે. અમે લોકો આને ઘી નાખીને ખાઈએ છીએ. તો જોઈ લઈએ કેવી થઈ છે. કોરી એટલા માટે રાખવાની કે આ તમારે એક દોઢ મહિના સુધીને એને ફ્રીજમાં અથવા તો બહાર તમે એરટાઈટ બરણીમાં રાખો ને તો ખરાબ નથી થતી. ખાતી વખતે અંદર તેલ ઘી નાખીને થોડી ઢીલી કરી લેવાની અને કોરી ખાવી હોય તો પણ ખાઈ શકો. તો આવી રીતે બરણીમાં ભરી અને આપણે મૂકી દઈશું. વીડિયો સારો લાગ્યો તો શેર કમેન્ટ કરજો, લાઈક કરજો. તો તૈયાર છે આપણી કારેલાની સૂકી ચટણી અથવા તો કોરી ચટણી. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.